જુનાગઢ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા 31ડિસેમ્બરની ઉજવણી શાંતવન વિકલાંગ વિકાસ મંડળની દીકરીઓ સાથે કરવામાં આવી.
31st વર્ષનો આખરી દિવસ હોય 2023નો, એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ જ્યારે દશેરાના પર્વ નિમિત્તે અમે શાંતવન વિકલાંગ મંડળની જે માખિયાળા સંસ્થા છે, જ્યાં વિકલાંગ દીકરીઓની સેવા કરવામાં આવે છે અને ત્યાં રહે છે, તો દશેરાના દિવસે જ્યારે એસપી સાહેબ દ્વારા તેમની મુલાકાત કરવામાં આવેલી તે સમયે બહેનો દ્વારા એવી રજૂઆત કરવામાં આવેલી કે તેમની જે દીકરીઓ છે તેમને એકવાર ઉપરકોટની વિઝિટ કરવી છે. તો આજે જ્યારે 31stનો દિવસ હોય એ સમયે આજરોજ આ સંસ્થાની દીકરીઓ અને તેમનો જે સ્ટાફ છે એમને ઉપરકોટની પોલીસ દ્વારા વિઝિટ કરવાની વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે. સાથે સાથે અમારી મહિલા ટીમ, she team પણ તેની સાથે છે. આ ઉપરાંત અહીંયા તેમના માટે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને તેમને માટે એક આ જ્યારે કુદરત તરફથી એક મતલબ અગવડતા એમના માટે ઊભી કરવામાં આવેલી છે, તેવા સંજોગોમાં શક્ય તેટલું આવા દિવ્યાંગ બાળકોને મદદરૂપ થઈ શકે તે માટે છે જુનાગઢ પોલીસ હંમેશા માટે કટિબદ્ધ છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Madh highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.